જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વૈશાખ વદ અગિયારસના દિવસે આવતી અપરા એકાદશી ક્યારે આવે છે, તેનું શી મહિમા છે, તેની પૂજા વિધિ અને તેની વ્રતકથા આ વિડીયો દ્વારા આપણે સાંભળવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, અપરા એકાદશીની શુભ શરૂઆત 22 મે 2025ના રાત્રે 1:12થી શરૂ થઈ 23 મે 2025ના રાત્રે 10:29એ પૂર્ણ થાય છે. ઉદય તિથિ મુજબ અપરા એકાદશી એ 23 મે 2025ના રોજ કરવામાં આવશે અને તેના પારણા 24 મે 2025ના રોજ સવારે કરવામાં આવશે. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ ભગવાનની જય, બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, એકાદશીઓમાં સર્વશ્રેષ્ઠ એકાદશી એટલે અપરા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને બ્રહ્મ હત્યાના પાપમાંથી પણ છુટકારો મળે એવી આ એકાદશીનું વ્રત એ 23 મે 2025ના રોજ કરવાનું રહે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં આવતી અપરા એકાદશીને અચલા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે, જે પૌરાણિક માન્યતા મુજબ આ એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી અપાર ધન દોલતની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું મહત્ત્વ એટલું બધું છે કે આ દિવસે વ્રત રાખનારા દુનિયાભરમાં પ્રસિદ્ધિ મેળવે છે અને તમામ પાપ અને કષ્ટોમાંથી મુક્તિ મેળવે છે. મિત્રો, વૈશાખ મહિનાના વદ પક્ષની અગિયારસની તિથિ એ અપરા એકાદશી છે અને આ વ્રત કરવાથી તમામ પાપો નાશ પામે છે. આ વખતે આ અગિયારસનું વ્રત એ 23 મેના રોજ છે. ભગવાનને અગિયારસની તિથિ પરમપ્રિય છે, તેથી અગિયારસના વ્રતનું પાલન કરનાર ભક્તો પ્રભુની અપાર કૃપા મેળવનારા બને છે. વિદ્વાનોના મુજબ અગિયારસ એ ભક્તની જનની છે. જનનીના આશીર્વાદથી જે રીતે બધા બાળકો સુખની પ્રાપ્તિ કરે છે, એ જ રીતે અગિયારસના વ્રતનું પાલન કરવાથી મનુષ્યને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે અને જે કોઈ કામનાથી કોઈ વ્રત કરે છે તેને ચોક્કસ તેનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રત જ્યાં સુધી પૂર્ણ નથી થતું, જ્યાં સુધી પારણા યોગ્ય સમય પ્રમાણે ન કરવામાં આવે. તો મિત્રો, પારણાનો સમય એ 24 મેના રોજ સવારનો છે. મિત્રો, હવે સાંભળીએ અપરા એકાદશીની વ્રતકથા. મિત્રો, કોઈ પણ વ્રતકથા એ કોઈ પણ વ્રત એ વ્રતકથા વગર અધૂરું ગણાય છે. વ્રતકથા સાંભળતા પહેલાં આપણે ભગવાનની પૂજા વિધિ કરવી જોઈએ. તો આપણા ઘરની અંદર પવિત્ર જગ્યા એટલે કે મંદિરની જગ્યા ઉપર ગંગાજળ છાંટી જગ્યાને પવિત્ર કરી પીળા વસ્ત્રો પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો તેનો ફોટોગ્રાફ પ્રસ્થાપિત કરો. લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તે પણ પ્રસ્થાપિત કરી શકાય. તુલસીપત્ર મૂકો, પીળી વસ્તુનો ભોગ લગાવો, પીળા ફૂલ અર્પણ કરો. તુલસીપત્ર મૂક્યા બાદ પીળી વસ્તુ એ ભગવાનને અતિ પ્રિય રંગ છે, ભગવાન વિષ્ણુને પ્રિય રંગ એ પીળો રંગ છે, તે પણ મૂકી શકાય. અને ભોગ ધરાવેલો છે તે પૂજા બાદ પ્રસાદ સ્વરૂપે વહેંચી દેવો અને ત્યારબાદ શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી આરતી કરવી. આ રીતે એ આપણે ભગવાન વિષ્ણુની આ દિવસે પૂજા કરી શકીએ છીએ. મિત્રો, હવે સાંભળીએ વ્રતકથા. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન કૃષ્ણ બોલે છે, હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન આપનારી છે, તે પુણ્ય આપનારી અને પાપને દૂર કરનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેને આ લોકમાં પ્રસિદ્ધિ મળે છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂત યોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. આ વ્રતથી સ્ત્રી સાથે ભોગ કરનારના પાપ પણ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટા વેદનું વાંચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષ, ખોટા વૈદ આદિ બધા પાપોના નાશ આ અપરા એકાદશીના વ્રતથી થાય છે. જો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુ પાસેથી વિદ્યા ગ્રહણ કર્યા પછી પણ તેમની નિંદા કરે છે તે અવશ્ય નરકમાં જાય છે, પણ જો તે અપરા એકાદશીનું વ્રત કરશે તો તેને સ્વર્ગની પ્રાપ્તિ થશે. જે ફળ ત્રણ પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં ગંગા સ્નાન કરવાથી અથવા પિંડદાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. સિંહ રાશિવાળાને બૃહસ્પતિના દિવસે એટલે કે ગુરુવારના દિવસે ગોમતીમાં સ્નાન કરવાથી, કુંભમાં શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી તથા બદ્રિકાશ્રમમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રત કરવાથી પણ મળે છે. એટલે કે આ ફળ આપનારી એકાદશી એ અપરા એકાદશી છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણના દાનથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના બરાબર છે. હાલમાં વિયાયેલી ગાય હોય, ભૂમિ અથવા સ્વર્ણનું દાનનું ફળ પણ આ વ્રત ના કરવાથી પણ આપણને પ્રાપ્ત થાય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, કારણ કે આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ વ્રત માનવામાં આવે છે. અપરા એકાદશીનું આ દિવસે ભક્તિપૂર્વક અને ભાવપૂર્વક જો વ્રત કરવામાં આવે તો તે મનુષ્યને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, આ દિવસે ભગવાનને કાકડી ધરાવવાનો પણ સવિશેષ મહિમા છે. અપરા એકાદશીના મહાભયનું વર્ણન બ્રહ્માંડ પુરાણમાં સવિશેષ કરવામાં આવેલું છે. આ અપરા એકાદશીને મહાપુણ્યપ્રદા, મહાપાપનાશીની પણ કહેવાય છે. અપરા એકાદશી અમિત ફળ આપનારી છે. આ દિવસે જે ઉપવાસ કરે છે તેને સંસારમાં યશ, કીર્તિ અને ધન મળે છે. જેને પુત્ર ના હોય તેને પુત્રની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ હત્યારો, ગૌ હત્યારો, ભ્રૂણ હત્યારો, પરનિંદક અને પરસ્ત્રી ગમન કરનાર પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી પાપમાંથી મુક્ત થાય છે. સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં જણાવાયું છે કે આ એકાદશી જે કરે છે તે આ લોક અને પરલોકમાં સુખી થાય છે. જેમ કોઈ શાહુકારે હુંડી લખી આપી હોય તેમાં રૂપિયા દેખાતા નથી, પણ તેને વટાવવામાં આવે છે ત્યારે રૂપિયાનો ઢગલો થાય છે, તેવી જ રીતે એકાદશીનું વ્રત કરનાર સુખી થાય છે. જે એકાદશી કરે છે ભગવાન તેને અંતકાળે દર્શન આપી અને પોતાના ધામમાં લઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આ હતી અપરા એકાદશીની વ્રતકથા, તેની પૂજાવિધિ અને તેનો મહિમા. મિત્રો, આ દિવસે જરૂરિયાતમંદ લોકોને શક્ય હોય એટલું આપણે દાન પણ કરી શકીએ છીએ, ગાયોને ઘાસચારો આપી શકીએ છીએ અને બ્રહ્મભોજન પણ કરાવી શકીએ છીએ. તો યથાશક્તિ આ દિવસે દાન પણ કરવું અને આ એકાદશીનું વ્રત એ ભાવપૂર્વક કરવું. મિત્રો, આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આ વિડીયો આપને ગમ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા સગા સંબંધીને જરૂરથી મોકલો, જરૂરથી એને શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. મને ભાવથી સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને અમારી ચેનલના ઓમ નમો ભગવતે વાસુદેવાય અને જય શ્રી કૃષ્ણ. આવજો.